Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ને મસ્ત આજ તો ફ્રેશ થઈ ગયા છીએ અને વાગી ગયા છે આજના 12. આજે 12 વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. બોલો, સન્ડે છે એટલે શાંતિ હોય ને? તમારે સન્ડે શાંતિ હોય કે ના હોય એ તો કહેજો મને જરાક કોમેન્ટમાં. જો હું તમને આજે વ્યૂ દેખાડું, કેટલો સરસ અવાજ આવે છે ને, ચકલીને બધે બોલે છે એનો એકદમ મસ્ત એટમોસ્ફિયર થઈ ગયું છે. આમ બધા પક્ષીઓ બોલતા હોય ને એનો આમ મસ્ત અવાજ આવતો હોય છે. ગ્રીનરી ગ્રીનરી હોય એટલે પક્ષી તો રહેવાના જ છે. સ્પેશિયલી અહીંયા કાગડા બહુ હોય છે, કબૂતર ને કાગડા. ચાલો તો આપણે અવ્યાનભાઈ શું કરે છે જોઈએ. લગભગ તો એ સૂઈ ગયો છે, આજે થાકી ગયો તો સૂઈ ગયો છે. ચાલો તો આગળ જોઈએ. ભાઈ જાગી ગયા? મમ્મી, અવ્યાનભાઈ જાગી ગયા?
બોલો. હા, જાગી ગયા નીંદર કરીને. એક નીની કરી લીધી. કાવું ભાઈ
હે હે, કેમ રોતો તો કેમ?
ઘોડિયામાં નહોતું સુવું.
જો જો, હા, જાગી જાય એટલે મસ્ત ફ્રેશ ફ્રેશ. જમી લીધું? આવું એ જમી લીધું? હે આવું
થોડુંક બાકી, થોડુંક જઈમાં કે.
શું જમ્યો અવ્યાન?
ડ્રેગન.
ડ્રેગન ભાવે જ તને? હે આવું ડ્રેગન ભાવે છે? હા. શું થયું નાનીનું ઓપરેશન થઈ ગયું?
હા હો, થઈ ગયું. મોતિયાનું ઓપરેશન થઈ ગયું.
મોતિયાનું ઓપરેશન થઈ ગયું ને?
હા,
તો ભલે, સારું છે ને?
સારું છે.
તો ભલે. આવું બાય.
દેખાય છે ને?
ટીપા નાખતા એટલે
ટીપા નાખ્યા એટલે, ટીપા નાખ્યા એટલે
અઠવાડિયું થાય.
હા, કાંઈ વાંધો, દેખાય છે ને, વાંધો નહીં. હા, આખું રાખીએ ને ડોક્ટરે તો વાંધો નહીં.
અઠવાડિયે જાય.
હેરાન થઈ ગયા. હેરાન કઈ એમાં શું હેરાન આવે? એમાં શું એને તો સારું હે.
નથી આપતો હવે ઈ.
કોઈ રિએક્શન જ નહીં.
ઓમ કરો, ઓમ કરો.
ના જો.
ડીક ડીક કરો. ડક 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 લે. ડીક ડીક કર. હવે નો કરે. એ કયા કરે?
અવ્યાન, સીટ જાસ તું. અબુ,
કરો, ચાલુ કરો.
Sit down. <laughs> ઊભો રે, ઊભો રે. Abu, sit down, sit down, <laughs> stand up, stand up. હા, sit down, sit down, sit down. Oh, sit down.
નથી કરું.
વાળ મૂકી દે ખેંચમાં. મમ્મી આ મૂકતો જ નથી જતા.
મૂકી દે આવો.
મૂકતા મારા વાળ મૂક. ચાલો બધાય જમવા. બાજરાનો રોટલો, ભરેલું શાક, રીંગણા બટેટાનું સલાડ, મરચા ને મસાલાવાળી છાશ.
વાહ.
બાજરાનો રોટલો તમને ભાવે ને?
ભાવ.
તો ભલે.
તને નહીં ભાવતો.
નહીં ભાઈ, ઘઉં ઝાર બધા.
દરરોજ બોલાવું કોક દીક તો આવો. આવો જમવા આવો.
હાલો હાલો, આવી જાય.
અથાણું કાઢું ઘરનું બનાવેલું તાજે તાજું.
તાજે તાજું.
હા, તો મજા જ આવ્યા રાખે.
હા, તને ભાવે છે ને?
હા, બહુ જલસા.
તો ભલે.
એટલે જ તમે આજે રોટલા બનાવવાનું કીધું, શાક હારે.
હા, બાકી રોટલી બનાવવાની હતી કા?
બાકી રોટલી બનાવવાની, પણ મેં કીધું રોટલા બનાવવાના, ભરેલું શાક એટલે.
સારું લ્યો. એટલે મમ્મી જમી લ્યો.
હાલો જમી લઈએ.
આપણે થઈ ગયા છે રેડી ને વાગ્યા છે બપોરના 3 જેવું થયું છે ને આપણે જાય છીએ પાછા આજે મોલે. કાલે ગયા હતા ત્યાં પાછા જાય, કેમ કે કાલે સાંજે ગયા હતા ને તો બહુ ભીડ હતી. તો આપણે અવ્યાન માટે કપડાં લેવાના હતા ને તો કાંઈ લેવાના જ નહીં, કેમ કે બિલ્ડિંગમાં એટલું ટ્રાફિક જામ હતો ને કે કલાક બે કલાક વહી જતા ને અવ્યાનભાઈ થઈ ગયા હતા થાકી. એટલે હવે આજ પાછા જાય છે બપોરે. તો ચાલો આપણે તમને મોલની મુલાકાત કરાવીએ બીજી વાર. તો આપણે આવી ગયા હતા પાછા મોલે. જો અત્યારે પણ ફુવારા તો ચાલુ જ હતા, આખો દિવસ ચાલુ જ રહે. મસ્ત ઢીંચાક ઢીંચાક થાય છે ને. ચાલો તો આપણે અંદર જઈએ મોલની.
આપણે મોલની અંદર જતા પહેલાં જ આવી ગયા હતા શૂઝ ડિપાર્ટમેન્ટમાં. આપણે લેવા આવ્યા હતા અવ્યાનનું અને જોઈ છે આપણા ભાઈનું. જો એ બધા શૂઝ જોવે છે. રીબોકમાં આવ્યા હતા આપણે, એનું કલેક્શન જોઈ લો છો. તમારે ત્યાં જવું હોય તો જઈ શકો છો. અને આગળ જો આ એક મસ્ત એવું યલો કલરનું ટ્રી હતું, ખબર નહીં શેનું હોય પણ શોપીસ હતું. આપણે આવી ગયા હતા અરેટોમાં. આ શાર્ક ટેન્કમાં આવેલું હતું, સ્પેશિયલ નાના છોકરાઓ માટે છે, 1-2 વર્ષના બાળકો માટે છે. અને આપણે અવ્યાનની shopping કરવા આવી ગયા હતા ફાઇનલી. તો અવ્યાન માટે થોડુંક જોયું અને પછી એની shopping કરી લીધી શોપર્સ એન્ડ સ્ટોરમાંથી, શોપમાંથી સોરી. તો હવે આપણે આગળ જઈએ તો આ મસ્ત હાથી બધા ઊભા હતા. જો એક પછી એક પછી લાઈનમાં ઊભા હતા. આગળ આપણે પાછા આવી ગયા જઈને શૂઝ જોવા માટે. તો એને એકાદું ગમ્યું હતું તો એ ટ્રાય કરતો હતો. જો તો એ મજા તો ન જાય એવી કેટલાય શૂઝ જોઈ ગયા. જો ભાઈને એને કહેતો તો આ બતાવો, આ બતાવો, આ બતાવો, પણ ભાઈને કંઈ ગમ્યા નહીં. પછી આ ત્યાંનું કલેક્શન હતું, થોડું ઘણું સારું હતું. વળી પાછા આપણે અવ્યાનભાઈ માટે shopping કરવા આવી ગયા. બે જોતા હતા અને આ બધું થોડુંક થોડુંક આપણે સાઈડમાં રાખ્યું હતું. અને ફાઇનલી હવે આપણે બહાર આવી ગયા તો ટ્રાફિક ફૂલ હતો, આપણને લાગી ગઈ હતી ભૂખ, તો આપણે ખાધી પાણીપુરી.
10% નહીં.
કેવી છે?
એક નંબર.
ફૂલ વરસાદ આવતો હોય અને એમાંય આપણે આ ચાટ ખાવાની કોઈ મજા જ અલગ આવે. એકદમ મસ્ત ગરમા ગરમ ને સ્પાઇસી ચાટ, આલુ ટીકી ચાટ.
એને ઊભા પૈસા નહીં થતું ખાવાનું ગરમ ગરમ.
તો પાછા આપણે ઘરેથી નીકળી ગયા હતા. મમ્મી ઉપરથી બેગ મગાવતા હતા, બેગ પડી ગઈ ત્યાં નીચે, એટલે આવીને આપણા હાથમાં આપણે આવી ગયા હતા ફાઇનલી માર્કેટમાં. આ માર્કેટનું નામ છે રાહતણી માર્કેટ. તો આ આગળ બધી રોડ ઉપર બધી શોપ છે. જો ત્યાંનું બધું આપણે થોડું ઘણું તમને કલેક્શન બતાવીએ. આ બધા ક્રોક્સ ને ચપ્પલ ને એ બધું છે. આ બધું લહેંગા ને એવું બધું હતું, ટ્રાઉઝર ટાઈપ. અને આગળ જાય એટલે બધા ટોપ્સ છે બધા. જો કોઈને ગમે તો કોમેન્ટ કરજો, તો આપણે લઈ લેશું તમારા માટે. જો એનું કલેક્શન જોઈ લો. આ વ્હાઈટ બહુ સારું એવું લાગે છે અને આ તો થોડુંક જૂનું એવું લાગે છે. અહીંયા તો બધું જૂના હતા થોડા ઘણા, એટલે આપણે એમાં કંઈ જવાનું નહોતું. પછી પાછા આપણે બીજી શોપમાં આવી ગયા તો ત્યાં પણ બધા ફૂટવેર જ હતા. જુઓ, બધું સારું સારું એવું કલેક્શન હતું ત્યાં. ક્રોક્સ તો બહુ સરસ હતા એમ. જોઈ લ્યો, જે તમે કલર કયો એ બધા મળી જાય. એટલી વેરાયટી છે, એટલી વેરાયટી એમ. જો બધી હીલ્સ છે. પછી આપણે પાછા અંદર આવી ગયા હતા તો ત્યાં પણ આખું ટોપનું કલેક્શન જ હતું. આ બધા ટી શર્ટ્સ છે, જોઈ લ્યો.
છે ને મસ્ત, એકદમ સરસ સરસ. ચાલો તો હવે આપણે અંદર મેઇન માર્કેટમાં જઈએ. મેઇન માર્કેટ અંદર સાવ છે, નાની નાની શેરી શેરી એવી છે, આખું એવું બનાવેલું છે. ચાલો તો આપણે જોઈએ કે ત્યાં કેવું કેવું કલેક્શન છે. સૌથી પહેલાં આપણે પહોંચી ગયા હતા બેગ્સમાં. તો બેગ્સ જોઈ લો તમે બધા. એની બાજુમાં જ હતું ફૂટવેર. આ શોપ છે ને એ સૌથી બેસ્ટ છે. ત્યાં હું લાસ્ટ ટાઈમ પણ ત્યાંથી જ લઈ ગઈ હતી બધા ફૂટવેર્સ. આ આપણા વન પીસ ને એ બધું છે. જો અત્યારે જે ટ્રેન્ડી કલેક્શન હોય ને એ બધું આપણને અહીંયા મળી જશે, ટોટલી વસ્તુ મળી જશે. આ આખું જ્વેલરીનું છે. જો તમે એકથી એક ઇયરિંગ્સ તમને સરસ એવી મળી જશે. આ બધા બ્રેસલેટ ને એવું છે. અંદર જોઈ લો, આજે સેટરડે નહીં, સોરી, સન્ડે છે એટલે એનો ટ્રાફિક જોઈ લો છે ને સરસ. જો કોઈને જોતું હોય કાં લેવું હોય તો મને કમેન્ટ કરી દેજો. તમને કાંઈ ગમે તો આપણે લેતા આવશું. જોઈ લ્યો, બધા યુનિક યુનિક ટોપ પણ તમને અહીંયા મળી જશે. ક્રોપ ટોપ છે, ક્રોપ ટી શર્ટ છે, long T shirt, long top, totally વસ્તુ આપણને આ બજારમાં જોવા મળી જશે. આ બજાર એવી છે કે સૌથી ટ્રેન્ડી છે. આ આખું એનું બહારેથી છે, બારે પણ બધી શોપ છે અને અંદર જાય એટલે અંદર પણ બધી શોપ છે. તો આપણે બહાર નીકળી ગયા હતા અને જો આજે સન્ડે હતો એટલે ટ્રાફિક હતો અને આપણે આગળ જાય છે. આ જોઈ લ્યો, એનું ત્યાંનું ટ્રી છે એક, એમાં બાજુમાં ત્યાં હોટેલ છે. આ રહ્યું જો, આ હોટેલ છે, શિવરાજ ગાર્ડન હોટેલ. અને આ બેન મસ્ત રોઝ વેચતા હતા. હવે આપણે સ્ટ્રીટ માર્કેટમાં જઈએ. તો આ બધા બારે આવી રીતે લઈને બેઠા હોય. થોડું ઘણું નવું કલેક્શન હોય, થોડું ઘણું જૂનું પણ હોય છે એની પાસે. તો જેને જેવું લેવું હોય એવું બધું લેતા હોય. જો બોર્ડ માર્યો છે ને, ટી શર્ટ 199. ચાલો તો આપણે આગળ જોઈએ. પાણીપુરી આવી ગઈ છે. આપણને પણ ભૂખ હતી ને એટલે આપણે કંઈ પાણીપુરી ખાધી નહીં. ત્યાં બુક્સ છે, આ બધા ટી શર્ટ્સ છે, આ ક્રોક્સ છે બધા જોઈ લ્યો. સ્ટ્રીટ પર પણ એટલા સરસ સરસ ક્રોક્સ મળે છે. બધી લેડીઝ ટોપ્સ ને એવું જોતા હતા. આગળ કટલેરીનું થોડું ઘણું હતું. પછી આ મમ્મી જોવા ગયા ટી શર્ટ. જુઓ કેવું છે ટી શર્ટ, તમને ગમે તો કહેજો. જો આપણને તો બહુ ખાસ લાગ્યું ને એટલે આપણે ના લીધું. પછી આગળ ગયા હતા, બધા શર્ટ્સ હતા, જેન્ટ્સના શર્ટ છે બધા. અને આ થોડું ઘણું પરફ્યુમ ને હતું. આ જોઈ લ્યો, આ કલેક્શન જોવો તમે એકવાર જોઈ લ્યો, અત્યારનું લેટેસ્ટ ટ્રેન્ડી કલેક્શન. જો તો આપણે પણ આવી ગયા છે હવે વિડીયોમાં. તમે મને મિસ કરતા હશો ને ક્યારની, હું તો દેખાતી જ નહોતું, બધું માર્કેટ જ દેખાતી હતી ને. આપણા મમ્મી છે. આ તો હવે આપણે પાછા રિટર્ન થઈ ગયા હતા. તો જો આ લોકો બેગ્સ પણ વેચે છે. આ બેગ્સ તો સારી એવી હતી અને કુર્તી ને એ બધું પણ મળી જાય. ખાલી વેસ્ટર્ન નહીં પણ ઇન્ડિયન પણ મળે છે. જો મેં આ શોપમાંથી shopping કરી હતી. હું તમને પછી shopping મેં શું કરી એ પણ બતાવીશ. ચાલો તો આપણે આગળ જોઈએ.
આ આખું કટલેરીનું એનું હતું, આપણે કાંઈ લેવાનું હતું ને એટલે આપણે હાલ્યા ગયા આગળ. અહીંયા બધા જીન્સ ને એ બધું મળતું હતું. આપણે થોડી ઘણી shopping કરી લીધી. જો આપણા બેગમાં, આપણા હાથમાં છે, સોરી, જોઈ લ્યો. ટ્રાઉઝર ત્યાં બહુ સારા સારા હોય છે. મેઇન તો ટ્રાઉઝર અને ટી શર્ટ ને ટોપ્સ, ક્રોપ, સોરી. જો છે ને, આ જોઈ લ્યો, આ ફૂટવેર જો કેવા છે, કોમેન્ટમાં કહેજો મને. અને જો આજનો વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લ્યો, ક્યાં ભાઈ? હે? હા. વાતું કરે, વાતું કરે, વાતું કરે.
આપણી આગળ હોય ને તો એની આગળ વહી જાય હો.
ના ના ના, મારા દીકરાને કોણ માર્યું?
જો જો.
હમ, કોણ મારે? હમ, હા, હવે આવું તમારી પાસે.
હા હા.